શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
વાત કરીએ, એક મિનિટ વાત કરીએ.
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
ગુજરાતમાં તમે કોઈ માણસને દારૂ પીધેલી હાલતમાં જુઓ, જે બીજા માણસને હેરાન કરતો હોય, પરેશાન કરતો હોય કે પછી એને ચાલવાની પણ ભાન ના હોય, તો તમે શું કરો? તમે પોલીસને ફોન કરો, કંટ્રોલ રૂમમાં ફોન કરીને પોલીસને બોલાવીને પછી એને પકડાવી દો. પણ જ્યારે કોઈ પોલીસ જ આવી હાલતમાં પકડાય તો? પોલીસ જ એકદમ ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં પકડાય, રસ્તા પર એ ચાલતું હોય અને ચાલતા ચાલતા એને બોલવાની કે ચાલવાની પણ ભાન ના હોય, સામાન્ય નાગરિક સાથે એ તોછડા ભર્યા વર્તન સાથે વાત કરતો હોય, ત્યારે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરો અને પછી એ પોલીસ જે કર્મચારી છે, જે દારૂ પીધેલી હાલતમાં છે, એને લઈ જાય, પછી એના ઉપર કાર્યવાહી શું થતી હશે? વડોદરાથી ફરી એકવાર એક વિડીયો સામે આવ્યો છે. વિડીયોમાં જે ટ્રાફિક હવલદાર હોય છે એ ટ્રાફિક હવલદાર છે અને સંજય રાઠોડ એમનું નામ છે. એકદમ ભયાનક દારૂ પીધેલી હાલતમાં એ નીકળ્યા છે. સામાન્ય નાગરિકોએ એમનો વિડીયો બનાવ્યો છે. જ્યારે સામાન્ય માણસો એમનો વિડીયો બનાવતા હતા અને બતાવતા હતા કે જુઓ કેવી હાલતમાં પોલીસ ફરી રહ્યા છે, ત્યારે એમને એ કેમેરો બંધ કરાવવાનો પ્રયાસ કર્યો, સાથે જ એ લોકો સાથે થોડી તોછડાઈથી વાતચીત કરી. એ બિલકુલ ભાનમાં ન હતા કે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ છે, એમને ચાલવાની ભાન ન હતી, એ લથડિયા ખાતા હતા. અને પ્રશ્ન એ થાય કે જ્યારે રક્ષક જ ભક્ષક બની જાય કે પછી જેને કાયદાનું પાલન કરાવવાનું છે એ જ આવી રીતના લથડિયા ખાતો હોય ત્યારે શું કરવાનું? ગુજરાતમાં આપણે દારૂબંધીની બહુ જ બધી વાતો કરી છે, ગુજરાતમાં આપણે બહુ બધા નિયમોની વાતો કરીએ છીએ, પણ જ્યારે પોલીસને નિયમ પાડવાની વાત આવે ત્યારે પોલીસ એમાંથી છટકી જાય છે, હાથ ઊંચા કરી દે છે કે અમારા ઉપર કોઈ નિયમો લાગુ જ નથી થતા. થોડા દિવસ પહેલાં જ હેલ્મેટવાળી જે બાબત હતી એ વિષય પર હું જ્યારે આઉટડોર ગઈ અને મેં શૂટ કર્યું ત્યારે એમાં એક ભાઈ હતા જેમને મેં ઊભા રાખીને પૂછ્યું અને પછી ખબર પડી કે અચ્છા, એ તો પોલીસ જ છે. એમના આગળ એ પોલીસની ટોપી પણ પડી હતી, એમને હેલ્મેટ નહોતું પહેર્યું. એટલે તમે વિચારો કે જ્યારે પોલીસ પર કાયદા અને વ્યવસ્થાની વાત આવે કે પોલીસને નિયમ પાડવાની વાત આવે ત્યારે સૌથી વધારે એવા લોકો જ પકડાય છે જે સિસ્ટમમાં રહી અને સિસ્ટમ નો ભાગ બનીને પણ એ નિયમોનું પાલન નથી કરતા. વડોદરામાંથી થોડા દિવસ પહેલા પણ એક વિડીયો સામે આવ્યો હતો, એ એકદમ પોલીસ સ્ટેશનની નજીકનો વિડીયો હતો. એક ભાઈ છે દારૂ પીધેલી હાલતમાં છે, એ પોલીસ સ્ટેશનમાં જ કામ કરતા હતા અને પછી ત્યાં પણ વિડીયો બનાવીને બતાવવામાં આવ્યું હતું કે જુઓ પોલીસવાળા જ કેવી ભયાનક દારૂ પીધેલી હાલતમાં ફરતા હોય છે, એમની પાસે દારૂ ક્યાંથી આવે છે, એ દારૂ પીધેલી હાલતમાં આવી રીતના ફરતા હોય તો એમની સામે શું કાર્યવાહી થાય, એ જો બીજા કોઈ માણસ સાથે આવી રીતના વર્તન કરે છે તો એનું શું? તો એના જવાબો મોટાભાગે હોતા નથી. હવે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને પછી પોલીસને બોલાવી અને સંજયભાઈને પોલીસ સ્ટેશન તો લઈ ગયા હતા, આગળની કાર્યવાહી શું થઈ એ ખબર નથી, પણ એ વિડીયો આવ્યો છે, તમે જુઓ અને સમજો કે કાયદા અને વ્યવસ્થાની હાલત કેમ લથડિયા ખાતી થઈ છે, કારણ કે પોલીસવાળા લથડિયા ખાતા થયા છે.
શું નામ છે તમારું?
વાત કરીએ, એક મિનિટ વાત કરીએ,
આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું.
એક મિનિટ વાત કરીએ.
શું નામ છે તમારું?
આ ભાઈનું
ચલો હાલો.
તમારું નામ શું છે?
નામ, મારી વાત સાંભળો, આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
હા હા, આપી દો, આપી દો, આપી દો, આપી દો, ચલો.
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે
વિશાલ,
ભાઈ તારી ડ્યુટી? કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા ચલો, કોને આપી? કોણ છે?
હા,
ભાર્ગવ કોણાલા સેવા દીધી. હારું ચલો હાલો, આપી દો, આપી દો, ચલો હાલો, ચલો મેં આવું, ચલો હાલો.
તમને ગાળો આપતા હતા ને?
હા ચલો ચલો.
દારૂ પીને મારા ભાષા છે યાર. આ પોલીસની ગાડી આવી છે, બતાવજો ગાડી. બરાબર છે.
નવા બજાર મેઇન રોડ છે અને હું ત્યાં પાનનો ગલ્લો ચલાવું છું. એક પોલીસ કોન્સ્ટેબલ, જેમનું નામ છે સંજય રાઠોડ, એ ડાયરેક્ટ આવ્યા અને આવીને મને કહે છે કે તારા મામાની અને સુનિલ જાધવની, એ લોકોની મેં ગાળ નહીં બોલી શકતો, પણ જેમ તેમ ગંદી ગંદી ગાળો આપીને અને એટલો બધો બિહેવ ગંદો મારી સાથે કર્યો છે. ફૂલ પીધેલી હાલતમાં આવ્યા હતા અને મેં એમને કીધું, મેં કીધું, સાહેબ, જે બી હોય ગાળો ના આપશો, તમારે શું થયું છે શું નહીં મને ખ્યાલ નથી, પણ તમને એવું હોય તો હું મારા મામાને અને સુનિલ જાધવને બોલાવી લઉં છું અને એમની સાથે તમને જે કંઈ વાત કરવી હોય તે બેસીને તમે વાત કરી લો, મને એ વસ્તુનું ખબર નથી. તો મેં આવી વાત કરી તો એમને મારી સાથે જેમ તેમ ઝપાઝપી કરી અને મને માર્યો અને પછી કહે છે હવે હું તારું બી ઉખાડી લઈશ અને તારા મામાનું બી ઉખાડી લઈશ, તમને જીવવાનું હરામ કરી નાખીશ અને જેમ તેમ ધમકીઓ આપીને અને ગયા અને પાછા આવીને અમારી સાથે અહીંયા આવીને ધક્કા ધક્કી કરીને તાંડવ કરી રહ્યા છે.
શું નામ હતું એમનું?
સંજયભાઈ રાઠોડ.
શું નામ છે તમારું?
ભાર્ગવ ઉમેશભાઈ જાધવ.